તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ એક વિરોધ વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો તમને ખબર જ હશે, પરસોત્તમભાઈ રૂપાલા એમ કહેવાય છે કે જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણીઓ કરી હતી, ત્યારબાદ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજ શું કહી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે દોસ્તો. તો ક્ષત્રિય સમાજની મહિલાઓનું પણ એવું કહેવું છે કે રૂપાલાભાઈને માફી તો નહીં જ મળે અને માફી તો વાત માફી પણ રહે, પણ રૂપાલા સાહેબને એમ કહેવાય છે કે મત પણ નહીં દેવામાં આવે અને ભાજપને દેવામાં આવે છે. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને નારા પણ લગાવી રહ્યા છે કે જે રૂપાલાભાઈની ટિકિટ છે એ રદ થવી જોઈએ. તો તમને ખબર જ હશે કે જે ક્ષત્રિય સમાજ વિશે જે રૂપાલાભાઈએ જે ટિપ્પણીઓ કરી છે, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને રૂપાલાભાઈને એમ કહેવાય છે કે ટિકિટ પણ રદ થવી જોઈએ એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. અને ક્ષત્રિય સમાજનું દિલ દુભાયું છે. તો હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજના લોકો નારા પણ લગાવી રહ્યા છે અને રેલીઓ પણ કાઢી રહ્યા છે કે રૂપાલા સાહેબને એમ કહેવાય છે કે ટિકિટ રદ થવી જોઈએ. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, રૂપાલાભાઈએ જે ક્ષત્રિય સમાજનું દિલ દુભાયું છે, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ, કારણ કે રદ જ થવી જોઈએ, કારણ કે ક્ષત્રિય સમાજનું દિલ દુભાયું છે. ક્ષત્રિય સમાજ આખું એમ કહેવાય છે કે રોષે ભરાયું છે અને નારા પણ લગાવી રહ્યા છે કે રૂપાલાલની ટિકિટ રદ થવી જ જોઈએ. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.